સાંજના થયા હતા સાડા નવ ને અમારી ઘરે આવ્યા બારોટ. બારોટને પછી વારું પાણી દઈને પછી બેહાડ્યા બાયણે, તો થોડીક આપણે બારોટની વાતો સાંભળી. વાત કઈ કરશો?
આ વાર્તાનું નામ છે પરણેતર.
હા, પરણેતર.
પરણેતર.
કરો, બીજું શું ચાલુ થઈ?
પોરસને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે.
હા. હમ.
રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું.
હમ.
એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના કોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસીને ધાન ઉગાડતા ને પેટ ભરતા.
હમ. હમ.
તે દિવસની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને કણબી રહે.
હમ.
એને ઘેર એક દીકરી, નામ તો હતું અંજવાળી, પણ એને અંજુ કહેતા.
હમ.
અંજુ મોં મલકાવે તે ઘડીએ ટોમેર અંજવાળાના કિરણો સવાય. ભડકડે ઉઠીને અંજુ રોજ દસ બાર રોટલા ટીપી નાખે. બબે ભેંસોની સાસ ધમકાવી કાઢે.
હમ.
ચાર ચાર બળદોનું વાસીંદું ચપટી વારમાં પતાવી ફૂલ જેવું આંગણું કરે અને કાંડા કાંડા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળી અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની શેડો વસૂટતી. ઘણાય મહેમાન આવતા ને ખેતાની પાસે અંજુનું માગું નાખતા. ખેતો કહેતો કે હજી દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી હાથી રહેવા આવ્યો. અંગ ઉપર લુગડા ફાટેલા હતા, મોઢા ઉપર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કાંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને હાથી રાખ્યો. ત્રણ ટકનું પેટિયું, બે જોડ લુગડા, એક જોડ કાંટા રખા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે એટલા ડુંડા. આવો મહારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. હાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે ખેતરે ભાત લઈ જવાની હોંશમાં ને હોંશમાં અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં જ બધુંય કામ આટોપી લેતી. બે જાડા રોટલા ઉપર માખણનો એક લોંદો, લીંબુના પાણીમાં છાશ પલાળી રાખેલી ગરમરના બે કકડા અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જાતી
હમ.
ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું એવું ક્યારેય ન લાગે. હાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરીને ખવડાવતી. ન ખાતો તારી મા મરે, મારે મા નથી.
હમ.
તારો બાપ મરે, બાપેય નથી.
તારી બાયડી મરે, બાયડી તો માં જણતી હશે, જે તારા મનમાં હોય તે મરે.
હમ.
છેલ્લા હમ સાંભળીને છોકરો ફરીવાર અડધો ભૂખો થઈ જતો. એને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખસ? તું અનાથ છે, તારે મા બાપ નથી માટે. એક દિવસે કોષ હાલતો હતો ત્યારે કીચુડ કીચુડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, મેપા, આ પૈડું ને ગરેડી શી વાતો કરતા હશે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભળે છે, ગરેડીને એ કહે છે કે ગરેડીબાઈ, ઓલે ભવ તું હતી પટેલની છોકરી ને હું હતો હાથી.
હમ.
મર રોયા, હવે ફાટ્યો કે માકડાને મોઢું આવ્યું, કેવા દેજે મારા હાથાને. એવી એવી ગમતો મંડાતી. એમ કરતા ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડી ખેડીને ગાદલા જેવું કુવાડું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તરણું ન રહેવા દીધું. હાથીઓ હોડી હોડીને એના હાથમાં ભંભોલા વીઠા. અંજુ આવીને એ ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. ચોમાહું વર્યું, જાણે મેપાનું ભાગ વર્યું. દોથામાં પણ ન હમાય એવા તો ઝાર બાજરાના ડુંડા નીંગલા. બપોરે જ્યારે મેપો મીંડ મીટ માંડી મોલ સામે ટાપી રહ્યો હતો ત્યારે અંજુ પૂછતી, શું જોઈ રહ્યો છે? જોઈ તો રહ્યો શું કે આટલામાંથી ઓણ બાયડી પરણાશે કે નહીં? પણ તને મફત બાયડી મળે તો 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 હું અનાથ કહેવાવ ને. લાણીનો દિવસ નક્કી થયો. કેટલાક દિવસથી આ મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એક ઘાસડી વાઢીને ગામના એક લુહારને દઈ આવતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી ને દાતરડીને રાણાવાવનું પાણી પાયું. અને એ દાતરડી કેવી બની? હાથ પગ આવ્યો હોય તો ભટકા ઉડાડી નાખે તેવી. લાણીને દિવસે હવાર થયું ને મેપો દાતરડી લઈને ડુંડા ઉપર મંડાયો ને બે પહોર થયા ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકોર કરી નાખ્યું ને પટેલે આવીને નજર કરી ત્યાં એની આંખો ફાટી રહી. ઘરે જઈને પટેલે પટલાણીને કહી, નખોદ વહ્યું, હાંજ પડશે ત્યાં એક ડુંડું પણ આપણા નસીબમાં નહીં રહેવા દઈએ. આખું વરહ આપણે ખાસું શું? અંજુએ એના આતાના નિશાસા સાંભળ્યા. એણે એની સેના સજવા માંડી.
આભલાના ભરત ભરેલો હીરવર્ણી ચણિયો અને માથે કસુંબલ ચૂંદડી, મીંડલા લઈને માથું ઓળ્યું, હિંગોળ પૂર્યો. ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી હાલી નીકળી. ભાતમાં ઘીએ જબોળી જબોળેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું બેસતું નથી. અંજુએ ખૂબ વાતો કાઢી, પણ મેપો વાતોએ ન ચડ્યો. ગલોફામાં બે ચાર કોળિયા આડાઅવળા ભરી મેપાએ હાથ વિસર્યા. ચૂંદડીને છેડે એક એલચી બાંધી હતી, તે છોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો. પણ મેપાને આજ એલચીની કિંમત નહોતી, એ ઉઠ્યો. બેસને હવે બે ડુંડા ઓછા વાઢી તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જા. પણ મેપો ન માન્યો. એને મોઢું મોઢું એ ન મલકાયું. આજ અંજુથી તને તારા ડુંડા વાલા લાગ્યા કે? મેપાનું હૈયું ન પીંગળું. એલા પણ તને મફત બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બેસ, આમ હામું તો જો. મેપો ઊંધું ઘાલીને મોલ ભણી હાલવા જાય છે. ઊભો રે, તું નહીં માન એમને. એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે દાતરડીનો હાથો ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બોલી, નહીં ઊભો રે એમ? મેપો ઊભો રહ્યો, સદાને માટે ઊભો રહ્યો ને દાતરડી જરાક ખેંચાતા જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલ દાતરડી ઊંડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો, તે હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું, મેપો પરણ્યો. એને એ વસ્ત્રે અંજુ મેપાના શબની સાથે ચિતામાં સૂતી. અગ્નિ દેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાનું કરી દીધું. ત્યારથી દોહો ગવાતો આવે છે કે દાતરડી દળદાળ ધડ વાઢી ઢગલા કરે, રૂડી રાણા વાવ કુંવારીને ઘાટ ચડે. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે. આજ એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. આ દુહા સિવાય એ રાણા વાવનું એકેય નામ નિશાન નથી રહ્યું. લ્યો આ જિંદગી.